આજે આપણે જોઈશું એનએસડીએલની અંદર નામ સુધારો કઈ રીતનું કરવો અને કેટલા દિવસમાં પોસ્ટમાં આવે, શું શું પ્રોસેસ કરવાની આપણે જોઈએ. નમસ્કાર દોસ્તો, ગુજરાત વીસી પોર્ટલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ સુધારો જોઈશું. એમાં નામ સુધારો છે, પુરુષના નામનો સુધારો છે, કેમ કે સ્ત્રીના નામનો સુધારો કરશું, પતિનું નામ તો એમાં સ્કેન બેઝ જ કરવું પડશે મેરેજ સર્ટીથી, તો એ આપણે આજે જોઈશું. સૌપ્રથમ Gujarat V C dot com website ઉપર આવી જઈશું આપણે. જો તમારી જોડે આઈડી ના હોય તો તમે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી બધી ડિટેલ ફિલ કરી અને વીસી ગ્રામ પંચાયત સિલેક્ટ કરી અને તમે રજિસ્ટર કરી શકો છો. રજિસ્ટર કર્યા બાદ તમારે ગુજરાત વીસી ડોટ કોમ ઉપર લોગિન કરવાનું રહેશે. એ આ રીતનું ઇન્ટરફેસ આવશે. તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ નાખી દો, પાસવર્ડ ખબર ના હોય તો ફોરગેટ કરી શકો છો. ચલો દોસ્તો, શરૂ કરીએ.
કર્યા પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. એમાં એનએસડીએલ પાન સર્વિસ ઉપર આપણે આ ક્લિક કરીશું. એની અંદર આપણે અહીંયા ઇન્સ્ટન્ટ પેન કાર્ડ, આપણે ઇન્સ્ટન્ટની અંદર સુધારશું, બરાબર છે. એનામાં ઇન્સ્ટન્ટ આપશું, સ્કેન બેઝ બંને પણ થાય, પણ આપણે અહીંયા ઇન્સ્ટન્ટ આપશું. એના પછી નીચે ટાઈપ ઓફની અંદર આપણે કરેક્શનની અંદર આપવાનું છે સુધારો કરવા માટે. અહીંયા આપણે ફર્સ્ટ નેમ, મિડલ અને લાસ્ટ નેમ, જો આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય ફર્સ્ટ એ ફર્સ્ટ નેમ નાખવાનું છે, મિડલ નેમ જે પ્રમાણે હોય તો મિડલ નેમ નાખવાનું છે અને લાસ્ટ નેમ. જો આધાર કાર્ડમાં ફર્સ્ટ અને બે જ નામ હોય તો ફર્સ્ટ અને લાસ્ટ નાખવાનું છે, મિડલ નેમ નથી નાખવાનું. એટલે જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય એ જ પ્રમાણે અહીંયા ફિલ કરવાનું છે. જન્મ તારીખ આખી નાખવાની છે જે પ્રમાણે હોય, મેલ ફિમેલ, મોબાઈલ નંબર, એના પછી ઈમેલ ઉપર ક્લિક કરી અને આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ચલો હું ફટાફટ કરી દઉં છું. ઓટીપી નાખ્યા પછી અહીંયા આપણે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. એના પછી અહીંયા PAN card number, PAN card number નાખ્યા પછી અહીંયા ટાઇટલ આપણે સિલેક્ટ કરવાનું છે, શ્રી શ્રીમતી જે હોય. એના પછી અહીંયા આપણે ડિટેલ એક વખત ચેક કરવાનું, first name, last name, middle name. એના પછી I agree મેલ ઉપર ક્લિક કરીને સબમિટ ઉપર ક્લિક કરીએ. જો અહીંયા આપણો ડેટાબેઝ કમ્પ્લીટ મેચ થશે તો એરર નહીં આવે, નહીં તો ઓથેન્ટિકેશનની એરર આવશે. તો આપણે જોઈ લઈએ આ રીતની આપણી ડિટેલ છે. નેમ ઓફ પાન કાર્ડની અંદર જોઈ લઈએ આપણે, આ રીતનું આવશે. એના પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ.
નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા પેરેન્ટ્સ ડિટેલ, પેરેન્ટ્સ ડિટેલની અંદર આધાર પાન કાર્ડમાં જે પ્રમાણે છે એ પ્રમાણે જ લખવાનું છે, એમાં કોઈ ચેન્જીસ કરવાનું નથી, બરાબર છે. એટલે આધાર કાર્ડ પાન કાર્ડમાં જે પ્રમાણે છે એ પ્રમાણે જ અહીંયા નામ લખવાનું છે. જો તમારે એ ચેન્જ કરવું તો સ્કેન બેઝ કરવું પડશે અને એનામાં ફાધરનું પ્રૂફ આપણે એટેચ કરવું પડશે. ફાધર પ્રૂફ બે વખત લખવાનું છે, ફટાફટ લખી નાખીએ આપણે. એના પછી આપણે મધર નેમ મેન્ડેટરી નથી તો એ લખવાની જરૂર નથી. આપણે નીચે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. ઉપર આપણે નો જ રાખવાનું છે, નીચે ફાધર સિલેક્ટ રાખવાનું છે. એના પછી સબમિટ. અહીંયા ડિટેલ આપણે એક વખત ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર ખાસ ચેક કરી લઈએ, જેથી ઈમેલની અંદર આપણે મેલ આવી જાય એટલા માટે. ત્યાં ફિઝિકલ ઉપર યસ રાખવાનું છે. એડ્રેસ ઇન્સ્ટન્ટની અંદર કોઈ જ ભરવાનું નથી. એના પછી નેક્સ્ટ કરી દઈએ. એક મિનિટ, આપણે ડિટેલ બધી એક વખત કન્ફર્મ જોઈ લઈએ. પાન કાર્ડની અંદર પ્રોબ્લેમ હતો ફાધર નેમમાં, એટલે એ પ્રમાણે આપણે લખ્યું છે, નહીં તો ફાધર નેમનું પ્રૂફ અપલોડ કરવું પડે એટલા માટે. ચલો આપણે ફરી પાછું નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને ચેક કરી લઈએ. ઈમેલ એડ્રેસ કન્ફર્મ કરી લઈએ, મોબાઈલ નંબર. એના પછી આપણે રેસિડેન્ટ રાખવાનું છે. ત્યાં એડ્રેસ આપણે જો સુધારવાનું તો ટીક મારવાનું છે, નહીં તો અધરવાઇઝ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈએ. અહીંયા બધામાં આધાર કાર્ડ આવશે. એના પછી અહીંયા પ્લેસ આવશે. પ્લેસ લખીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. આ રીતનું આપણે ફોર્મ એક વખત ચેક કરી લેવાનું છે, કોઈ ભૂલ નથી, બરાબર છે. જો કોઈ ભૂલ હશે, સબમિટ થઈ ગયા પછી પેમેન્ટ રિફંડ નહીં થાય એટલા માટે. નીચે આપણે કન્ફર્મ ઉપર ક્લિક કરીએ. અહીંયા આપણે ઓથેન્ટિકેશન કરવાનું છે બાયોમેટ્રિકથી. તો ચલો હું બાયોમેટ્રિક, અહીંયા ડિવાઇસ મંત્રા મોર્ફો બે જ ચાલે છે. ચલો હું અહીંયા મંત્રા સિલેક્ટ કરી દઉં છું. અહીંયા આ રીતનું ઓકે આવશે. આરડી સર્વિસ એક વખત ચેક કરી લેવાનું છે આપણે. આરડી સર્વિસમાં કોઈ પ્રોબ્લેમ નથી. કેપ્ચર સક્સેસ થયા બાદ આપણે અહીંયા ઓકે ઉપર ક્લિક કરીશું, સબમિટ ઉપર. અહીંયા ઓકે આપીએ. બીજી વખત આપણે ઓથેન્ટિકેશન કરવાનું છે ઇન્સ્ટન્ટની અંદર, સ્કેન બેઝની અંદર એક જ વખત થશે. અહીંયા આપણે આધાર નંબર એન્ટર કરવાનો છે પાર્ટીનો. એના પછી અહીંયા મંત્રા ઉપર ક્લિક કરી I agree અને કેપ્ચર ઉપર ક્લિક કરીશું. ફિંગર મુકાઈ અને સક્સેસ થશે. સક્સેસ થયા પછી ઓટોમેટિક એ રીડાયરેક્ટ થશે પેજ ઉપર.
આ રીતનું આપણે વેઇટ કરવાનું છે, રિફ્રેશ નથી આપવાનું. તમારા ઈમેલ ઉપર તમારે એક આવી ગયો છે કન્ફર્મેશન મેલ. હું તમને બતાવી દઉં કઈ રીતનો આવ્યો છે. આ રીતનું આપણે એપ્લિકેશન સક્સેસ થઈ ગઈ છે. આ રીતનું ઈમેલની અંદર પીડીએફ આવી ગઈ હશે આપણે. આ રીતનો ફોટો, ડિટેલ, બરોબર છે. સાતથી દસ દિવસની અંદર આપણે સુધરી જશે. અને ચેક કરતું રહેવાનું, ટ્રેક કરતું રહેવાનું. એપ્લિકેશન નંબર નાખી અને આપણે ટ્રેક કરતું રહેવાનું છે. NSDL પાન ટ્રેકની અંદર આપણે જઈ એપ્લિકેશન નંબર નાખી અને ટ્રેક કરીને કોઈ પ્રોબ્લેમ આવે એનો ટોલ ફ્રી નંબર છે, એના ઉપર આપણે ફોન કરી અને કમ્પ્લેન કરવાની છે, શું પ્રોબ્લેમ છે. કોઈ ડોક્યુમેન્ટ માગે તો આપણે આપવાના છે. અત્યારે ટ્રેક નહીં થાય, કેમ કે હાલ જ એપ્લિકેશન કરી છે.
તો દોસ્તો, ગુજરાત વીસી પોર્ટલમાં તમને કોઈ પણ તકલીફ આવે તો તમે આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો, જેનું અમે જલ્દીથી જલ્દી તમને નિરાકરણ આપી શકીએ છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આભાર.